અમારી જેસીબી સ્ટાર્ટ થઈ ગઈ છે. ઉપર અડી જાય ધાબા પર, એટલે એક આ લારી મૂકવાનું, આ ટ્રેક્ટર મૂકવાનું, ઓલું ટ્રેક્ટર મૂકવાનું, ઓલું ફોર મૂકવાનું, બધું છે ખાના. એક જેસીબી અહીંયા પડી રહે ટ્રેક્ટર પાસે, બે જેસીબી છે, ચાર, એક બે ટ્રેક્ટર બીજે મૂકવાના. હવે જવાનું છે મારે ખતરનાક ફેરા ભરવા. ને આમ કે આમ.
બંધ કરી દીધું. જેસીબી અમારી બંધ કરી દીધી છે અને બોમ્બ કરી લાંબી. આને કહેવાય બોમ્બ. બોમ્બ લાંબી કરી જો કેટલી કેટલી. આને કહેવાય ડોગલું, આને કહેવાય દાતા, અને આને કહેવાય જેસીબી, આને કહેવાય જેસીબીનો ડ્રાઈવર, ને આને કહેવાય જેસીબીનું પૈડું.
ના ના, આ તો આપણે ખબર જ નહોતી.
આને કહેવાય નાનું જેસીબીનું પૈડું. હું પછી આ કહેવાય ડીઝલની ટાંકી, નહીં ઓઇલની ટાંકી હોય. હમ પછી આને કહેવાય નાનો વડો જેક,
ના ના, એ તો ડમ્પર કહેવાય.
ડમ્ફરનો જેક. આ આને કહેવાય લોડર, લોડર કહેવાય લોડર. આને જેસીબી કહેવાય. હમ આને કહેવાય ડીઝલની ટાંકી. આને કહેવાય જેસીબીનો સ્પેશિયલ નંબર. જેસીબી પછી ખોવાઈ ગયો હોય તો આ નંબર દેવો પડે તમારે. સેટેલાઇટથી સેન્સર દ્વારા પકડી લે, સેટેલાઇટ દ્વારા પકડી લે. ને આને આને કહેવાય જેક પૈડ, આ ઓલો જેક કહેવાય મોટો. ને આને કહેવાય લાલ કલરનું બેકેટ, ઇમરજન્સી માટે, હલ્લે નહીં ને એમ. પછી બીજું તમને ખબર જ હોય, આને કહેવાય જેસીબી નાનો ગેર. પછી ઓલું લાલ કલરનું બટન આવે, દઈ દીધું પોલીસને, ઓલા ફોન લાગે કંપનીવાળાને કે હાલો હાલો એમ કરવા.
સાપી આવી યાર.